હેલો મિત્રો, કેમ છો? આજે હું આવી ગયો છું જંગલમાં. પણ યાર, આ ચિયા જંગલમાં આવ્યો મને ખબર નહીં. આમ જઉં છું જંગલમાં, તો વિડીયો લાસ્ટ સુધી જોજો. અને મિત્રો, મારી ઇન્સ્ટાગ્રામ આઈડીને ફોલો કરી લેજો. આપણે આ જંગલમાં તો આવી ગયા યાર, આ ચિયા જંગલમાં આવે ખબર નહીં પડતી. અહીં નકરા બાવળિયા બાવળિયા જ્યાં જોઈ લો, આ બાવળિયા છે. હું શું લેવા આવ્યો એ મને ખુદને ખબર નહીં. એટલે મિત્રો, તમે છેલ્લા સુધી જોજો હું લેવા આવ્યો હું એમ. તો મિત્રો, અહીં બાવળિયા એટલા બધા અહીં, બાજુ તલાવ પણ હે, અમારી પછાડી તલાવ જુઓ. પછી મિત્રો, અગાડી જઈએ આ જંગલમાં હું હોય. પછી મિત્રો, જંગલમાં ઉતરી જો, પણ અહીં તો મોટા મોટા કોટા અહીંયા જુઓ મિત્રો, આયરા કોટા, આયરા કોટા. પણ મિત્રો, અહીં કોઈ દેખાતું નહીં, કોઈ હે જ નહીં એવું લાગે. જંગલમાં તો આવી ગયો હું પણ. ઓહો હો હો, કોટા કોટા જ્યાં ગોળ ગોળ જ કોટા અહીંયા જુઓ મિત્રો. આટલા બધા કોટા તો ના હોય યાર, એની માની એની સંપલે નીકળી જાય. તો મિત્રો, અહીંથી આપણે અહીં તો યાર જંગલ જંગલ જ. હવે મારે શું કરું? અને અહીં એટલા મોટા મોટા કોટા અહીં એક પે જાય ને તો પગની ઓણીથી તે પેલી પા નીકળી જાય, એવડા એવડા કોટા અહીં હોય મિત્રો. આ જુઓ મિત્રો, જંગલ મોટું. હું ખાલી અહીં ફરવા જાય હું. તો મિત્રો, વિડીયોને લાઈક કરો, નવા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો. અને આ ચેનલમાં હવેથી આપણે વ્લોગ જ મેળવાના અહીં આવા. અને હા, વીરપુરવાળામાં આપણે કોમેડી વિડીયો બનાવીએ એટલે એમાં પણ સબસ્ક્રાઈબ અને ફોલો કરી લેજો. તો મિત્રો, મને કોટો વાજી જો હોય. તો મિત્રો, હું બાવળિયાના એવડા એવડામાં કોટા અહીં કે ગોડા બાવળિયાના કોટા અહીં, તો અમારે ચિયામરીને કરવું પડે. જો મિત્રો, અમે ચિયામરીને કહી ગયો. હારા હોય કોટા ને કોટા અહીં હમણાં થોડું ખુલ્લું જોવા મળ્યું એટલે આપણું અહીં આવી ગયા અહીં. મિત્રો, આ બાવળિયાના જ કોટા અહીં, નકરા બાવળિયા છે ગોળ ગોળ. આ જોઈ લો, ગોળ ગોળ બાવળિયા છે. હવે મારે શું કરું? અને મિત્રો, હું બાવળિયા પર બેસી જવા, જોઈ શકો બાવળીઓ હોય. અને અહીં ગોડા બાવળિયા અહીં અને આ પેલા બાવળિયા અહીં, જ્યાં કોઈ મને ખબર પણ બાવળિયા અહીં હોય. બસ કોટા જ કોટા. પણ અહીં મજા આવે હોય, એકલો એકલો જ હોય. મારા અંગાથી કોઈ ભાઈ બંધ બેન નથી, એટલે મેં હું એકલો જ આવ્યો. તો મિત્રો, વિડીયો ગમતો હોય તો વિડીયોને લાઈક કરો, ન હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો. અને આ મિત્રો જોઈ શકો છો સૂરજ હાથમાં, જોઈ શકો છો કે હવે આ દન હાથમાં આવ્યો તો નજારો જોઈ શકો છો.
કોઈ ઢોરો લઈને ઘેર જાહે તો કોઈ અહીં બોલતું બોલતું જાહે. તો મિત્રો, જોઈ શકો છો આ નજારો. આ છે મિત્રો, ચારનું તલાવ બતાવતો ને એ જ છે તલાવ, આ જોઈ શકો. તો આ મિત્રો નકરા બાવળિયા જ છે અહીંયા. તો મિત્રો, હવે હું જંગલમાંથી નીકળવાનો પ્રયાસ કરું હું, પણ સારું ચીપારી નીકળું એ ખબર નહીં પડતી. લાગે છે કે ગૂગલ મેપ જોવું પડે મારે, કેમ ખરે એવા જંગલમાં પી ગયું કે એવા જંગલમાં પી ગયું. આવા કોટા વાગે નહીં, આવા જોઈ લો મિત્રો, આવા કોટા વાગે નહીં તમારા લોહી હંગાતી બધું બહાર આવી જાય. તો મિત્રો, આ જંગલમાંથી હું નીકળું હું, પણ આવડા આવડા કોટા पहली बार देखा है, देख सकते हो। अब मैं जा रहा हूँ, મતલબ જાઉં છું ઘેર, નીકળી જાઉં અહીંથી. તો મિત્રો, હવે ખુલ્લા આમ આવી ગયું હું, હવે ઘરનો રસ્તોની હુજ પડી ગૂગલ મેપમાં જોઈને, તો નીકળી જાઉં હું. હવે મિત્રો, ગાય ગાય નીકળી જવું પડે, ચંખરે બહુ મોડું થઈ ગયું હોય. પણ મિત્રો, અહીં જંગલ જંગલ જ, આ જોઈ શકો, જંગલ જંગલ જ છે. આ જુઓ તમે રસ્તા, આ રસ્તા અહીંયા. તો આ મિત્રો, આ કોતેડું જુઓ, કોતેડું, કોતેડું જ ના કહેવાય, તલાવ જ છે, તલાવ જ છે મિત્રો. હવે વ્લોગમાં મારો હાથ થાજી ગયો એટલે બદલી નાખવો પડે મારો હાથ, તો બદલી નાખ્યો હાથ, પણ હારો હાથ એ નળ જોઈ શકો. મારો હાથે નહીં બદલાતો લ્યા, આજ હાથે જ જલું પડે વ્લોગમાં. તો મિત્રો, વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરો, ના હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. હવે મળીએ નવા વ્લોગની સાથે, તબ તક લીએ બાય બાય.